નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટે લાંબા ગાળાના રોકાણની સલાહ આપી છે અને આ કયા શેર છે અને નુકસાનથી બચવું હોય તો તમે આ શેરમાં રોકાણ કરી શકો છો એવું પણ એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ ચારે ચાર શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે આ શેર માટે એની વાત આપણે કરીએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ વિડીયોથી તમને થોડી ઘણી માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ટીવીએસ મોટરના શેર ઉપર આગળ શું વ્યૂહરચના છે તેના ઉપર વાત કરતા પ્રકાશ ગાબા ડોટ કોમના પ્રકાશ ગાબાએ કહ્યું કે ટીવીએસ મોટર એકવીસો ચોવીસો ને દસ રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. શેરનો ચાર્ટ સારો છે, પરંતુ અહીંથી શેરમાં એક ડીપ કરેક્શનની શક્યતા દેખાઈ રહી છે. પરંતુ જો કોઈ બે ત્રણ વર્ષ માટે આ શેરમાં રૂપિયા રોકવા માંગે છે તો તે સારા પ્રોફિટની શક્યતા છે. એવામાં શેરને બાવીસો રૂપિયાની આસપાસ ખરીદવાની સલાહ આપી છે. એટલે કે પ્રકાશ ગાબાએ જણાવ્યું કે જો તમે બે ત્રણ વર્ષના લાંબા ગાળા માટે ખરીદવા માંગતા હો તો બાવીસો રૂપિયાની આસપાસ આ શેરમાં ખરીદી કરવી જોઈએ. પછી મિત્રો, બીજો શેર છે ટાટા કન્ઝ્યુમર. તો ટાટા કન્ઝ્યુમર ઉપર વાત કરતા પ્રકાશ ગાબાએ કહ્યું કે ટાટા કન્ઝ્યુમરમાં થોડી વીકનેસ છે અને આ વીકનેસ વધી શકે છે. નવસો ને વીસ રૂપિયાની આસપાસ જોવા મળી રહેલો આ શેર આઠસો રૂપિયા ઉપર આવી શકે છે. પ્રકાશ ગાબાએ કહ્યું ટાટા કન્ઝ્યુમર, HUL અને આઈટીજી આઈટીસી જેવા શેરોમાં થોડી નબળાઈ છે. ટાટા કન્ઝ્યુમર સારી કંપની છે. આમાં જો બારસો રૂપિયાની આસપાસ એક ડબલ ટોપ બન્યો હતો, પછી આમાં ઘટાડો આવ્યો. હજુ સુધી આ શેર સપોર્ટ પર પરત આવીને ત્યાંથી બાઉન્સ નહીં થાય ત્યાં સુધી આ શેરમાં તેજી જોવા મળશે નહીં, પરંતુ લાંબા ગાળે શેરમાં સારી કમાણી થશે. એટલે કે લાંબા ગાળા માટે રોકાણની સલાહ ટાટા કન્ઝ્યુમરના શેરમાં પણ આપી રહ્યા છે. પછી મિત્રો, ત્રીજો શેર છે બંધન બેંકનો. તો બંધન બેંક ઉપર વાત કરતા પ્રકાશ ગાબાએ કહ્યું હજુ સુધી બંધન બેંકના શેરમાં સુસ્તી છે. હાલ શેર એકસો પાસઠ રૂપિયાની આસપાસ છે. તેનું હાલનું લો એકસો બાવન રૂપિયાની આસપાસ છે. જો આ શેર એકસો બાવન રૂપિયાનું સ્તર તોડશે તો નવી લો બની જશે. પછી આ શેર ક્યાં સુધી ઘટશે તે કહેવું મુશ્કેલ છે. ચાર્ટ સ્ટ્રક્ચર વીક છે. આ વાતની પણ શક્યતા છે કે શેર એકસો બાવન રૂપિયાના સ્તર સુધી તૂટી જાય. જો આ સપોર્ટ નહીં તૂટે તો પછી એક અપ્રુવલ મળી શકે છે. પછી આ શેર એકસો એસી રૂપિયાની આસપાસ રેઝિસ્ટન્સ જશે. એવામાં શેરનો અપમૂવનો પણ સંકેત મળવા પર એકસો એસી રૂપિયાની આસપાસ નીકળી જવું જોઈએ. પછી મિત્રો, ચોથો શેર છે હિન્દુસ્તાન યુનિલીવરનો. તો હિન્દુસ્તાન યુનિલીવર પર વાત કરતા પ્રકાશ ગાબાએ કહ્યું કે કંપની સારી છે. જો તમારી પાસે શેર છે તો લાંબા ગાળા માટે આમાં હોલ્ડ કરો અને શેર બે હજાર થી બાવીસો રૂપિયા ઉપર સપોર્ટ છે. એટલે કે હિન્દુસ્તાન યુનિલીવરના શેરમાં પણ લાંબા ગાળા સુધી હોલ્ડ કરવાની સલાહ આપી છે પ્રકાશ ગાબાએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ચાર એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટે લાંબા ગાળા માટે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.